એક મિક્સર જારમાં એક કપ લીલા વટાણા, બે લીલા મરચાં, એક ટુકડો આદુનો અને લીલા ધાણા ઉમેરી પાણી ઉમેર્યા વગર આ રીતે પેસ્ટ તૈયાર કરી લેશું. હવે એક કઢાઈમાં તેલ ગરમ કરી તેમાં જીરું, હિંગ અને સફેદ તલ અને બે ચમચી જેટલા કાજુના ટુકડાને તેલમાં એકદમ સરસ સાંતળી લેશું. ત્યાર પછી તૈયાર કરેલી વટાણાની પેસ્ટ ઉમેરી અને તેને પણ બે મિનિટ સુધી તેલમાં સંતળાવા દેશું. સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી લીંબુનો રસ, એક ચમચી ખાંડ અને એક ચમચી ગરમ મસાલો ઉમેરી બધું મિક્સ કરી લેશું. બે ચમચી જેટલું સૂકા કોપરાનું છીણું ઉમેરી ચમચાથી મિક્સ કરી તેને ગેસ પરથી નીચે ઉતારી લેશું. હવે એક કાથરોટમાં એક કપ મેંદાનો લોટ, સ્વાદ અનુસાર મીઠું અને મુઠ્ઠી પડે તેવું મોણ દઈ દેવાનું. ત્યાર પછી થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટ બાંધીને તૈયાર કરી લેશું. તૈયાર કરેલા મિશ્રણમાંથી આ રીતે નાના નાના લુવા વાળીને તૈયાર કરી લેવાના. હવે બાંધેલા લોટમાંથી આ રીતની પૂરી બનાવી અને તૈયાર કરેલા લુવાને અંદર મૂકી કચોરી બનાવી તૈયાર કરી લેશું. ગેસ પર તેલ ગરમ કરી અને બધી કચોરીને એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળી લેશું. તો તૈયાર છે મટર કચોરી.